કચીગામ પોલીસે ATM કાર્ડ સ્વેપિંગ સ્કેમનો પર્દાફાશ કરી બે આરોપીઓની ધરપકડ કરી. નાની દમણના ડાભેલ વિસ્તારમાં રહેતા રામસિંહ સેન 10/2/2025ના રોજ દમણના સોમનાથ વિસ્તારમાં આવેલા ATMમાં પૈસા કાઢવા ગયા હતા, ત્યારે બાજુમાં ઊભેલા બે ઈસમોએ તેમને કહ્યું કે તમારો કાર્ડ બ્લોક થઈ ગયો છે અને રામસિંહનો કાર્ડ અને પિન નંબર લઈને પછી ચાલાકીથી ઓરિજિનલ ATM કાર્ડ બદલીને નકલી ATM કાર્ડ પધરાવી દીધો હતો. જે બાદ રામસિંહની પત્નીને બે અનઓથોરાઇઝ્ડ બેંક વિડ્રોઅલના મેસેજ આવ્યા હતા, જેમાં તેઓના ખાતામાંથી 17,000 રૂપિયા કપાઈ ગયા હતા. પોતાની સાથે ફ્રોડ થયાની જાણ થતાં રામસિંહે 14/2/2025ના રોજ કચીગામ પોલીસ મથકમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કચીગામ પોલીસ સ્ટેશનના SHO Shashikumar સિંહની આગેવાનીમાં એક વિશેષ પોલીસ ટીમની રચના કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન ATMની આસપાસના CCTV footage check કરતા જાણવા મળ્યું કે આરોપીઓ એક બાઇક નંબર GJ 15 EB 2732 લઈને આવ્યા હતા, જે વાપી ડુંગરા વિસ્તારમાં રહેતા મૂળ બિહારના નવાદા જિલ્લાના વતની ચંદનકુમાર મણિકસિંહના નામે નોંધાયેલી છે અને ચંદનકુમાર પોતે આ ગુનામાં સામેલ હોવાની પુષ્ટિ થતાં તેની વિરુદ્ધ નોન બેઇલેબલ વોરંટ જારી કરવામાં આવ્યો હતો. પોલીસ ટીમે તેના નિવાસસ્થાન તેમજ વતનમાં અનેક વખત તપાસ કરી તેને પકડવાનો પ્રયાસ કર્યો, જો કે તે પોલીસની રેડ દરમિયાન વારંવાર ભાગી જવામાં સફળ રહ્યો હતો. આરોપીને વિશેષ પોલીસ ટીમ દ્વારા ટેકનિકલ સર્વિલન્સ હેઠળ રાખવામાં આવ્યો હતો અને 6 મહિનાની ભારે મહેનત બાદ ગુપ્ત માહિતીના આધારે ચંદનકુમારને દમણમાંથી પકડી લેવામાં આવ્યો. પોલીસની આગવી પૂછપરછ દરમિયાન ચંદનકુમારે વટાણા વેરી નાખ્યા હતા અને તેના સહ આરોપી મૂળ બિહારના ગયા જિલ્લાના અને હાલ ડુંગરામાં રહેતા અયોધ્યા નારાયણ સિંહનું નામ પણ જાહેર કરી દીધું. જે બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને અયોધ્યા નારાયણ સિંહને દમણ વિસ્તારમાંથી જ પકડી લીધો. પોલીસ પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ પોતાનો ગુનો કબૂલી લીધો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલી બાઇક પણ કબજે કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બંને રીઢા આરોપીઓ પૈકી ચંદનકુમાર મણિકસિંહ વિરુદ્ધ દમણ અને બિહારમાં અલગ અલગ પોલીસ મથકોમાં 5 જેટલા ગુના નોંધાયેલા છે, જ્યારે અયોધ્યા નારાયણસિંહ વિરુદ્ધ કોસ્ટલ પોલીસ સ્ટેશન મોટી દમણમાં એક ગુનો નોંધાયેલો છે. કચીગામ પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
इसका हमने डिटेल निकाला तो उसमें हमें पता चला कि इस जो व्यक्ति है उसका नाम है चंदन कुमार मानिक सिंह, जो बिहार हिसुआ पुलिस स्टेशन के अंदर में आता है। और दूसरा व्यक्ति है जो अयोध्या नारायण सिंह, जो वो भी बिहार का रहने वाले हैं। और इसके संदर्भ में हमें ये भी पता चला है कि ये coastal police station Moti Daman FIR number 10/2023 में भी अरेस्टेड है। इसके बाद हमने अलग अलग टीम गठित किया, जो हमें 2-3 बार यूपी भी गए, बिहार भी गए, और हर बार वह हमारे पास से भाग जाते थे, पुलिस से नहीं मिल पाते थे। उसमें हमने अलग स्पेशल टीम गठित किया जो इनका प्रॉपर मॉनिटरिंग कर रहे थे टेक्निकल सेल से। इसके हमें पता चला कि ये दमन एरिया में घूम रहे हैं, तो उसमें हमने एक टीम गठित किया। उसके बाद दोनों को नैब किया और नैब करके थाने में लेकर आए, तो उन्होंने बताया, अपना गुनाह कबूल किया। उसके बाद उन्होंने हमने अरेस्ट किया और जो गाड़ी इस क्राइम में यूज़ हुआ था उसको भी हमने पंचनामा के तहत सीज़ किया। और ये दोनों क्रिमिनल बैकग्राउंड में हम बताना चाह रहे हैं कि एक्यूज जो चंदन कुमार है, इसके ऊपर टोटल 5 FIR दर्ज है। जो FIR number 10/2023 जो मोटी दमन में है, FIR number 46/2018 जो हिसुआ पुलिस स्टेशन नवादा बिहार में है, FIR number 293/2018 जो हिसुआ नवादा डिस्ट्रिक्ट में है, FIR number 316/2022 ये भी हिसुआ में है, और FIR number 51360/2024 ये भी नवादा बिहार में है। दूसरा एक्यूज अयोध्या नारायण सिंह, उसके ऊपर भी एक FIR number 10/2023 जो मोटी दमन पुलिस स्टेशन में रजिस्टर्ड है। और करेंटली ये दोनों एक्यूज अभी जुडिशियल कस्टडी में है सब जेल मोटी दमन में। ये दोनों व्यक्ति हमेशा उस व्यक्ति को टारगेट करते थे जो उनको खुद से पैसे नहीं निकाल पाते थे, जो इलिटरेट थे, अनपढ़ थे। उनको फ़ायदा देखकर उनका फेस रीडिंग करते थे, उसके हिसाब से उन्होंने ATM जो है सो एक्सचेंज कर लेते थे और पिन उन लोग देख लेते थे और वो ATM लेकर कहीं दूसरे ATM में जाकर पैसे उसका विड्रॉ कर लेते थे उसके ATM से। हम ये बताना चाहते हैं कि हम आपको अगर पैसे खुद से नहीं निकालने आते हैं तो आप बैंक स्टाफ का मदद लीजिए, ना कि अननोन पर्सन का किसी का मदद लें।
ન્યુડ વીડિયો બતાવવાની લાલચ આપી પારડીના યુવક પાસેથી 1 લાખ પડાવનાર જમ્મુની મહિલા ઝડપાઈ. જમ્મુના ઉધમપુરની 24 વર્ષીય મનકારાધા અનિલકુમાર ભગતની પારડી પોલીસે ધરપકડ કરી છે. આરોપી મહિલાએ ઇન્સ્ટાગ્રામ પર એડ મૂકી ટેલિગ્રામ લિંક દ્વારા ન્યુડ વીડિયો બતાવવાની લાલચ આપી હતી. પારડીના યુવકે 10 મે 2025ના રોજ @MonicaBaby33 નામની ટેલિગ્રામ લિંક ઓપન કરી હતી. આરોપી મહિલાએ વિવિધ પેકેજના નામે પૈસા માંગ્યા હતા. યુવકે પ્રથમ 901 રૂપિયાનું પેકેજ લીધું હતું. ત્યારબાદ સિક્યુરિટી ટેક્સ, GST, tip અને રિફંડના બહાને વધુ રકમની માંગણી કરવામાં આવી હતી. યુવકે SBI અને એક્સિસ બેંકમાંથી કુલ 1,00,399 રૂપિયા UPI ID પર ટ્રાન્સફર કર્યા હતા, પરંતુ વીડિયો કે રિફંડ મળ્યા ન હતા. વધુ પૈસાની માંગણી થતાં યુવકે પારડી પોલીસનો સંપર્ક કર્યો હતો. PI GR ગઢવીના નેતૃત્વમાં પોલીસે QR code, social media ID, bank account અને લોકેશન ટ્રેસ કરી આરોપી મહિલાની ધરપકડ કરી છે. આ ઘટના દર્શાવે છે કે અજાણી ઓનલાઈન લિંક અને લાલચમાં આવા ટ્રાન્ઝેક્શન કરવાથી મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. ઉમરગામના ટીંભી ગામમાં વરસાદથી જમીન પોચી થતાં પાર્ક કરેલું કન્ટેનર પલટ્યું, સદનસીબે જાનહાનિ ટળી. ઉમરગામ તાલુકાના ટીંભી ગામમાં એક અસામાન્ય ઘટના સામે આવી છે. એક કન્ટેનર ચાલક વાહન પાર્ક કરીને કોઈ કામ અર્થે ગયો હતો. તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના કારણે જમીન પોચી થઈ ગઈ હતી. આ કારણે કન્ટેનર નીચેની જમીન ધસી પડતા વાહન પલટી ગયું હતું. સદનસીબે ઘટના સમયે કન્ટેનરની ડ્રાઈવર કેબિનમાં કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વીડિયો દ્વારા વાહન ચાલકોને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વાહનો પાર્ક કરતી વખતે સાવચેતી રાખવા અને જમીનના કિનારા પર વાહન પાર્ક ન કરવા સંદેશ આપવામાં આવ્યો છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક ક્રેનની મદદથી કન્ટેનરને સીધું કર્યું હતું અને ત્યારબાદ તેને રવાના કરવામાં આવ્યું હતું. વલસાડમાં મોપેડમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી. એસટીના ચાલકે ફાયર એક્સટિંગ્વિશરથી આગ કાબૂમાં લીધી. મોપેડ સવાર માતા પુત્રીનો બચાવ. વલસાડ તાલુકાના હિંગરાજમાં રહેતા ટંડેલ પરિવારની મહિલા તેની પુત્રી સાથે શ્રાવણ માસ નિમિત્તે તડકેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા ગયા હતા. મંદિરે દર્શન કરીને પરત ફરતી વખતે સીબી સ્કૂલ નજીક પહોંચતા મોપેડમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. ગભરાયેલી મહિલાએ તરત જ મોપેડ રોકી દીકરીને નીચે ઉતારી લીધી. સ્થાનિક લોકોએ મદદ માટે દોડી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં વાયરના શોર્ટ સર્કિટના કારણે મોપેડમાંથી ધુમાડો નીકળ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આગ કાબૂમાં ન આવતા રસ્તા પરથી પસાર થતી એસટી બસના એક જાગૃત ચાલકે ફાયર એક્સટિંગ્વિશર વડે આગ પર કાબૂ મેળવ્યો હતો. મોપેડમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરે એ પહેલાં જ સ્થાનિક લોકોની સજાગતા અને એસટી બસના ચાલકની ત્વરિત મદદથી મોટી દુર્ઘટના થતાં ટળી હતી.